હીરા ઉદ્યોગમાં કામ કરતા કામદારો એટલે કે રત્ન કલાકારોને દિવાળી બોનસ અને ઓવરટાઈમનો અલગ પગાર ચૂકવવાની માંગ સાથે સુરત કલેક્ટરને ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. સુરત ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા સુરત કલેક્ટરને અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે હીરા ઉદ્યોગમાં કામ કરતા કામદારોને મજૂર કાયદા મુજબ મળવાપાત્ર લાભો જેવા કે બોનસ, પીએફ, હક રજા, પગાર સ્લીપ, ઈએસઆઈ, ગ્રેચ્યુટી, મોંઘવારી પ્રમાણેનો પગાર વધારો પણ નથી મળતો અને સોશિયલ સિક્યુરિટી પણ નથી અને સુરક્ષિત રોજગારી પણ મળતી નથી, જેના કારણે હીરા ઉદ્યોગમાં રત્ન કલાકારોને પાયમાલ થઈ રહ્યા છે. મજૂર કાયદાના લાભો હીરા ઉદ્યોગના કામદારોને મળે એ મુજબની તમામ પાત્રતા રત્ન કલાકારો ધરાવે છે, પણ યનકેન પ્રકારે રત્ન કલાકારોને મજૂર કાયદા હેઠળના મળવાપાત્ર લાભોથી વંચિત રાખવામાં આવે છે. જ્યારે જો હીરા ઉદ્યોગના રત્ન કલાકારોને બોનસ એક્ટ બોનસ મળે તથા દિવાળીના મહિનામાં રત્ન કલાકારો પાસે તનતોડ મહેનત કરાવવામાં આવે પણ તેમને ઓવરટાઈમનો ડબલ પગાર ચૂકવાતો નથી, તે ઓવરટાઈમનો પગાર પણ ચૂકવવામાં આવે તેવી માંગ સાથે ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી.
મારું નામ છે Bhavesh Tak, diamond worker union vice president. આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે દિવાળીનો સમય છે અને તમામ ઉદ્યોગપતિઓ પોતાના કામદારોને દિવાળી બોનસ અને ઓવરટાઈમ આપતા હોય છે, પરંતુ હીરા ઉદ્યોગ જ એક એવી આઠમી અજાયબી છે કે જેને ના તો બોનસ જેમના કામદારોને ના તો બોનસ આપવામાં આવે છે, ના તો એમનો ઓવરટાઈમ આપવામાં આવે છે. સવારે 8થી સાંજના 9 9 10 10 વાગ્યા સુધી કામદારો પાસે કામ કરાવે છે, તો એક ઓવરટાઈમ અને બોનસનો લાભ હજી સુધી કામદારોને મળતો નથી. અને એ બાબતે અમે સુરત જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા આવ્યા છીએ કે તમે સુરત ડાયમંડ એસોસિએશનને માલિકોને સાથે મંત્રણા કરી અને એમને ડાયરેક્શન આપી અને એમને વિનંતી કરી કે વધુમાં વધુ કઈ રીતે કામદારોને બોનસનો લાભ અને ઓવરટાઈમનો લાભ મળી શકે. અને બીજી અમારી એ રજૂઆત છે કે ગીરગઢડા, ઉના અને કોડીનાર આ જે ત્રણ સિટીઓ છે એમને એક્સ્ટ્રા જે એસટી બસો સરકાર દ્વારા ફાળવવામાં આવી છે એમને સ્ટોપ આપવામાં આવેલ નથી. તો અહીંયા અસંખ્ય પ્રમાણની અંદર એ બાજુના કામદારો વસે છે, તો પોતાના માદરે વતન જવા માટે એક્સ્ટ્રા બસોનો સ્ટોપ ઉના અથવા તો ગીરગઢડા અથવા તો કોડીનાર આપવામાં આવે, જેથી કરી વધુમાં વધુ રત્ન કલાકારો માદરે વતન જઈ શકે. એવી જ રજૂઆત લઈને અમે આજે જિલ્લા કલેક્ટર આવ્યા છીએ.
હાલ તો હીરા ઉદ્યોગમાં કામ કરતા કામદારોને દિવાળી બોનસ સાથે ઓવરટાઈમનો અલગ પગાર આપવામાં આવે તેવી માંગ ડાયમંડ વર્કર યુનિયન દ્વારા કરવામાં આવી છે.